હવે ભારત સામે પાકિસ્તાનની ટક્કર ક્યારે થશે? ચલો જાણીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું સંભવિત શેડ્યૂલ શું છે. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ચાહકો ખાસ કરીને ભારત પાકિસ્તાનના મેચની સૌથી વધુ રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે જૂનમાં વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાવાનો છે. દરેક લોકો જાણવા માંગે છે કે ભારત અને પાકિસ્તાનના વચ્ચે ક્યારે મેચ રમાશે. ટીમ ઇન્ડિયા હાલ સાઉથ આફ્રિકાના પ્રવાસે છે અને હાલ ટેસ્ટ સિરીઝની બીજી અને અંતિમ મેચ રમી રહી છે. ટીમ ઇન્ડિયાના ચાહકો દરેક મેચ જોઈ રહ્યા છે અને ખેલાડીઓનું પ્રોત્સાહન વધારે છે, પણ દરેક ચાહકો ખાસ કરીને ભારત પાકિસ્તાનના મેચની સૌથી વધુ રાહ જુએ છે. આ મેચની તો ફક્ત ટીમ ઇન્ડિયા ચાહકો જ નહીં પરંતુ દરેક ક્રિકેટ ફેન્સ રાહ જુએ છે. હવે એ વાત તો જાણીતી જ છે કે આ વર્ષે જૂનમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાવાનો છે. T twenty world cup West Indies અને અમેરિકામાં યોજાવાનો છે, જે આઈપીએલ પછી યોજાશે. એવામાં દરેક લોકો આ વર્લ્ડ કપના શેડ્યૂલની રાહ જોઈ રહ્યા છે અને જાણવા માંગે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ ક્યારે યોજાશે. એવામાં હાલ સોશિયલ મીડિયા પર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું એક શેડ્યૂલ વાયરલ થયેલું છે. જો કે આઈસીસી દ્વારા સત્તાવાર શેડ્યૂલ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ માનવામાં આવે છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું શેડ્યૂલ કંઈક આવું જ હશે. તો જાણીએ કે તે શેડ્યૂલ શું છે. પાંચ જૂન ભારત વર્સિસ આયર્લેન્ડ ન્યૂયોર્કમાં યોજાશે. નવ જૂન ભારત વર્સિસ પાકિસ્તાન ન્યૂયોર્કમાં યોજાશે મેચ. બાર જૂન ભારત વર્સિસ અમેરિકા, પંદર જૂન ભારત વર્સિસ કેનેડા, વીસ જૂન ભારત વર્સિસ સીવન ન્યૂઝીલેન્ડ બાર્બાડોસમાં યોજાશે. બાવીસ જૂન ભારત વર્સિસ શ્રીલંકા, ચોવીસ જૂન ભારત વર્સિસ ઓસ્ટ્રેલિયા, છવ્વીસ જૂન સેમીફાઇનલ એક, અઠ્યાવીસ જૂન સેમીફાઇનલ ટુ અને જૂન ઓગણત્રીસમાં ફાઇનલ મેચ યોજાશે, જે બાર્બાડોસમાં યોજાશે. આવું એક શેડ્યૂલ વાયરલ થઈ રહ્યું છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.